દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રી પર્વની ઉજવણીમાં યશવી એન્ટરટેઇનમેન્ટ ચાર ચાંદ લગાવવા આવનાર છે. આ વખતે યશવી નવરાત્રી 2025નું આયોજન કેન્સર પીડિતોની મદદ માટે થનાર છે, જે ગુજરાતના ઇતિહાસની પ્રથમ ઘટના છે.
આ વર્ષે ફરી એકવાર યશવી એન્ટરટેઇનમેન્ટ આયોજિત નવરાત્રી 2025 ધૂમ મચાવવા તૈયાર છે. યશવી નવરાત્રી એટલા માટે ખાસ છે કે તેમાં ભક્તિની સાથે સેવાની સુવાસ ભળશે. વર્ષ 2024માં પણ યશવી નવરાત્રી સેવાકીય હેતુ માટે કરવામાં આવી હતી અને આ વખતે પણ નવરાત્રી 2025નું આયોજન કેન્સર પીડિતોની મદદ માટે કરવામાં આવનાર છે. ગુજરાતની સુપ્રસિદ્ધ ગાયિકા અને ગરબા ક્વીન કિંજલ દવેના સુમધુર અવાજમાં સતત બીજા વર્ષે આયોજન થવા જઈ રહ્યું છે. તો ગત વર્ષ કરતાં પણ વધુ વિશાળ અને વધુ ભવ્ય આ નવરાત્રી સુરતની સૌથી મોટી અને સૌથી યાદગાર નવરાત્રી બની રહે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આ વર્ષે પણ સૌથી મોટા એર કન્ડિશન ડોમમાં અદ્યતન સાઉન્ડ ટેકનોલોજીની વચ્ચે ખેલૈયાઓ મન મૂકીને મોકળાશથી ગરબે ઘૂમવાનો આનંદ લઈ શકે તે રીતે વિશાળ જગ્યા કરવામાં આવી છે. તો ગરબા રમવા અને માણવા માટે આવનાર લોકોને પાર્કિંગની પણ કોઈ પણ જાતની અગવડતા ન પડે તે માટે ગરબા ગ્રાઉન્ડની સામે જ પાર્કિંગ માટેની જગ્યા ફાળવવામાં આવી છે. સાથે કોઈ પણ પ્રકારના વિક્ષેપ વગર ખેલૈયાઓ ગરબા સ્થળ ઉપર પ્રવેશી શકે તે માટે સૌથી સરળ અને ડિજિટલાઇઝ એન્ટ્રી રાખવામાં આવી છે. સુરતમાં નવરાત્રીના ઇતિહાસમાં પ્રથમ વખત જ યશવી નવરાત્રીના ખેલૈયાઓ માટે ભેટ સ્વરૂપે તારીખ 4 ઓક્ટોબરના રોજ ભારતીય સિનેમાને સમર્પિત જાણીતા ગાયક કલાકારો પલક મુચ્છલ અને મિથુન શર્મા પોતાના 60 સંગીતકારો સાથે એક શામ પોલીસ કે નામ હેઠળ સંગીતની સુરાવલી રજૂ કરશે. આ કાર્યક્રમ નવરાત્રીના ખેલૈયાઓ માટે નિઃશુલ્ક રાખવામાં આવે છે, જે કાર્યક્રમ પણ નવરાત્રી બાદ સુરતના સંગીત રસિકો માટે યાદગાર બની રહેશે. આ નવરાત્રીનું આયોજન યશવી એસી ડોમ, ભગવાન મહાવીર કોલેજ સામેનું ગ્રાઉન્ડ, વીઆઈપી રોડ, વેસુમાં સહભાગી થવા હાર્દિક આમંત્રણ યશવી એન્ટરટેઇનમેન્ટ દ્વારા પાઠવવામાં આવ્યું છે.
नमस्ते सूरत, मैं हूं किंजल दवे। पिछले साल यशवी नवरात्रि को आपने जो प्यार दिया था, उसकी वजह से एक बार फिर से मैं और मेरी टीम आ रहे हैं सूरत के गरबा लवर्स के साथ गरबा खेलने के लिए। यशवी नवरात्रि 2025 वंस अगेन इन शहर के बीचों बीच। See you soon, guys.
किस तरह का आयोजन किया गया है?
बहुत अच्छा आयोजन है यहाँ पे क्लीनलीनेस और एम्बियंस है, डेकोर है, साउंड है, वो तो उसकी तो बात की ही नहीं जा सकती। उसके आगे भी she team जो हमारी लेडीज़ है, बच्चियाँ है, उनके लिए रखी गई है। सिक्योरिटी बहुत अच्छी है, फूड यहाँ का बहुत अच्छा है, जो खिलैयाज है उनके लिए स्पेस बहुत है। सो कह सकते हैं कि ऑल इन वन।
अभी तक कितने रजिस्टर्ड हो चुके हैं?
वो मुझे नहीं पता है, वो मैनेजमेंट टीम को पता होगा।
मुंबई से कौन सी कौन सी टीम आने वाली
मुंबई से हमारे सिंगर्स कुछ आने वाले हैं और हमारे जो साजिंदा की पूरी टीम है, वो भी मुंबई से।
मैम, आपने कुछ तैयारी भी की है, तो एक एक छोटा सा गीत, एक 30 સેકન્ડ का
बहुत सारी तैयारियां की। હે વાગ્યો રે ઢોલ બાઈ, વાગ્યો રે ઢોલ, વાગ્યો રે ઢોલ બાઈ, વાગ્યો રે ઢોલ, મારા મીઠાના રણમાં વાગ્યો રે ઢોલ. Thank you, thank you. જય માતાજી સુરત. ગયા વર્ષે તમારો જે પ્રેમ મને મળ્યો એના કારણે ફરીથી એકવાર યશવી નવરાત્રી 2025માં એકવાર ફરીથી સુરતી લાલાઓને ગરબે રમાડવા માટે હું આવી રહી છું. તો જલ્દી જલ્દીથી આપણે સૌ મળીએ ભગવાન મહાવીર કોલેજની સામે યશવી એસી ડોમમાં, શહેરની વચ્ચોવચ્ચ.
મેડમ, શું નવું લાવ્યો છો આ વખતે?
નવું તો યશવી ગ્રુપ છે એટલે કંઈકનું કંઈક આવતું જ રહેશે, પણ ગરબા છે એટલે આમ કહેવું હોય ને કે ગરબામાં ઘણું નવું પણ લોકોને પચતું નથી હોતું અને ગરબાની ઓથેન્ટિસિટી વધારે લોકો પસંદ કરતા હોય છે. છતાં પણ કંઈક ને કંઈક એવી ક્રિએટિવિટી અમે સૌ મળીને ગીતોમાં અને એમ્બિયન્સમાં અને જે ડોમની જે વાઇબ હશે એમાં આપણે આ વખતે ઘણું ગયા વર્ષ કરતાં ઘણું નવું જોવા મળશે.
કલાકારો કયા?
કલાકાર તો હું, કિંજલ દવે અને મારી આખી ટીમ છે. મારી સાથે મયુરભાઈ કરીને સિંગર છે, સની જાદવ અને આ વખતે બહુ બધા કોરસ સિંગર્સ પણ છે મારી સાથે.
મુખ્ય મહેમાન કોણ હશે? મુખ્ય મહેમાન?
દરેક દિવસે ઘણા બધા મહેમાનો તો આપણા ત્યાં આવતા કોઈ એક જણનું કોઈ એક જણનું નામ લેવું એ કદાચ યોગ્ય નહીં રહે મને એવું લાગે છે, કારણ કે ઘણા બધા રાજનેતાઓથી માંડીને સેલિબ્રિટીઝ બધા આપણે ત્યાં આવતા જ હોય છે.
આ વખતે ઘણી બધી સરપ્રાઈઝ છે. હવે અત્યારથી આપણે બધી સરપ્રાઈઝ અમને ડિક્લેર નથી કરવાના. અત્યારે